તો દોસ્તો, ઇતિહાસમાં પહેલીવાર ઉપયોગ, સદુપયોગ, દુરુપયોગ, ઉપયોગી જેવા શબ્દોનું અંગ્રેજી શીખીએ. એનો ઉપયોગ એટલે યુઝ થાય, પણ સદુપયોગ એટલે શું થાય, દુરુપયોગ એટલે શું થાય, ઉપયોગી એટલે શું થાય અને બીજા ઘણા શબ્દો શીખવાના છે. તો let's begin. Yes, તો નંબર 1 છે ઉપયોગ અને ઇંગ્લિશ થશે યુઝ, USE use. પણ દોસ્તો, આમાં એક વસ્તુ જોવાની છે કે આનું વર્બ તરીકે મિનિંગ થાય છે ઉપયોગ કરવો, તો આ બોનસમાં છે. નંબર 2 સદુપયોગ, તો આનું ઇંગ્લિશ થશે proper use, proper use. And મિત્રો, એના પછી દુરુપયોગ મીન્સ મિસયુઝ. હા ને, મિસયુઝમાં MISS નહીં આવે, ધ્યાનમાં રાખવાનું છે. નેક્સ્ટ વપરાશ, તો એના માટે છે યુસેજ, હે ને, મોબાઈલ ડેટાનો આપણે વપરાશ કહીએ ને એની વાત છે યુસેજ. એન્ડ એના પછી છે ઉપયોગી, તો ઉપયોગીનું ઇંગ્લિશ છે યુઝફુલ. હા ને, બહુ ઉપયોગી તો વેરી યુઝફુલ એવું કહી શકાય. અને વાપરેલું, જે વાપરી દીધું છે that is used. વપરાયેલી કાર યુઝડ કાર કહીએ છીએ. વપરાશ કરતા, તો એના માટે ઓફકોર્સ યુઝર, વપરાશ કરતા યુઝર છે. એન્ડ નકામું મીન્સ ઉપયોગમાં ન આવે તેવું, તો એના માટે યુઝલેસ. કયો શબ્દ છે? યુઝલેસ. અને ફરીથી વાપરી શકાય એવું હોય તો રીયુઝેબલ. ગવર્મેન્ટમાં ને રિસાયકલ, રીયુઝ એવું તમે જોયું હશે ક્યાંક, રાઈટ? તો દોસ્તો, ગોખીને નહીં પણ સમજીને મેમોટેક ઇંગ્લિશથી અંગ્રેજી બોલતા શીખો. તમારી ઓફલાઈન અને ઓનલાઈન બેચીસ પણ છે. બાય the way, આ વિડીયો ગમ્યો હોય, તમને લાગે કે આ વિડીયો યુઝફુલ છે, ઉપયોગી છે, તો તમે શેર કરો, કેર કરો. Thank you, thank you very much. So like, comment, share and subscribe to our channel. Thank you.